હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા તલના ભાવ તારીખ ઓગણીસ આઠ બે હજાર ચોવીસને સોમવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તો અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, જામનગરમાં બાવીસોથી પચીસોની વચ્ચે થયા છે. ગોંડલમાં અઢારસોથી ચોવીસો વીસની વચ્ચે થયા છે. મોરબીમાં બે હજારથી પચીસોની વચ્ચે થયા છે. જૂનાગઢમાં પંદરસોથી પચીસોની વચ્ચે થયા છે. તળાજામાં ઓગણીસો નેવુંથી ચોવીસો નેવુંની વચ્ચે થયા છે. રાજકોટમાં બે હજારથી પચીસોની વચ્ચે થયા છે. કોડીનારમાં બાવીસો એંસીથી ચોવીસો નેવુંની વચ્ચે થયા છે. ભાવનગરમાં ત્રેવીસોથી પચીસો પચીસની વચ્ચે થયા છે. અમરેલીમાં અઢારસોથી છવ્વીસો વીસની વચ્ચે થયા છે. ધ્રોલમાં ઓગણીસોથી બાવીસો પચાસની વચ્ચે થયા છે. મહુવામાં સોળસોથી ચોવીસો નવ્વાણુંની વચ્ચે થયા છે. જામજોધપુરમાં બાવીસોથી ચોવીસો પચીસની વચ્ચે થયા છે. વિસાવદરમાં બાવીસો પચાસથી ચોવીસો દસની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં બાવીસોથી બાવીસો પંચ્યાસીની વચ્ચે થયા છે. પોરબંદરમાં અઢારસોથી બાવીસોની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં એકવીસોથી ચોવીસો ચાલીસની વચ્ચે થયા છે. જસદણમાં અઢારસોથી ચોવીસો પચાસની વચ્ચે થયા છે. વાંકાનેરમાં એકવીસો ચાલીસથી ત્રેવીસો પચાસની વચ્ચે થયા છે. જેતપુરમાં બાવીસો પચાસથી ત્રેવીસો પચીસની વચ્ચે થયા છે. વેરાવળમાં બે હજારથી ચોવીસોની વચ્ચે થયા છે. બાબરામાં બે હજારથી એકવીસો ત્રીસની વચ્ચે થયા છે. મેંદરડામાં બે હજારથી ચોવીસોની વચ્ચે થયા છે. ધોરાજીમાં એકવીસોથી ત્રેવીસો પંચાવનની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં બે હજારથી બાવીસો પંચોતેરની વચ્ચે થયા છે. ઉપલેટામાં બે હજાર ચાલીસથી બે હજાર સાહીઠની વચ્ચે થયા છે. પાલીતાણામાં બાવીસોથી ચોવીસો વીસની વચ્ચે થયા છે. રાજુલામાં બાવીસોથી પચીસો સાહીઠની વચ્ચે થયા છે. ધારીમાં બાવીસો ચાલીસથી બાવીસો એંસીની વચ્ચે થયા છે. ખાંભામાં બાવીસો પચાસથી ત્રેવીસોની વચ્ચે થયા છે. ભેસાણમાં બે હજારથી ચોવીસોની વચ્ચે થયા છે. બગસરામાં પંદરસોથી બાવીસો પંચોતેરની વચ્ચે થયા છે. ભુજમાં બે હજારથી બાવીસો એંસીની વચ્ચે થયા છે. રાપરમાં સોળસોથી બે હજારની વચ્ચે થયા છે. અંજારમાં બાવીસોથી બાવીસો પંચાવનની વચ્ચે થયા છે. ઊંઝામાં બે હજાર પચાસથી ચોવીસો ત્રીસની વચ્ચે થયા છે.